આ તરફ પાટણમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. હવામાન વિભાગની આગાહી હતી ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની, એવો જ વરસાદ પાટણમાં પણ જોવા મળ્યો. પાટણથી હારીજ તરફ જતા માર્ગો પર વરસાદી પાણી ભરાઈ ગયા. ભારે પવન અને વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. હારીજ, સાંતલપુર, પાટણ શહેરમાં વરસાદનું જોર વધુ જોવા મળ્યું, જેના કારણે નીચાણવાળા રસ્તાઓ ઉપર પાણી ભરાઈ ગયા અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.
Patan જિલ્લામાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવતાની સાથે સાંજ સમયે ધોધમાર હવા સાથે વરસાદ વરસી રહ્યો છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે વરસાદ છે એક બાજુ પોતે વરસી રહ્યો છે અને બીજી બાજુ આ પાટણથી ચાણસ્માને જોડતો હાઈવે માર્ગ છે ત્યાં પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. દ્રશ્યમાં જોઈ રહ્યા છો ઠેઠ સુધી હાઈવે પર પાણી પાણી દેખાઈ રહ્યું છે અને વાહન ચાલકો છે ત્યાં પાણીના અંદરથી હાલ પસાર થઈ રહ્યા છે. કહી શકાય કે જે રીતના હવામાન વિભાગની આગાહી હતી તે પ્રમાણે હાલ તો વરસાદ વરસવાનું શરૂ થયું છે અને તે પ્રમાણે હાલ તો નીચાણવાળા વિસ્તાર એટલે હારીજ તેમજ ચાણસ્મા હાઈવે છે ત્યાં નીચાણવાળા હાઈવે પર પાણી ભરાવાના પણ દ્રશ્યો સામે આપ ગાડીના દ્રશ્યો જોઈ રહ્યા છો કે પાણીના અંદરથી હાલ પસાર થઈને આવી રહી છે. એટલે કહી શકાય કે હજી તો વરસાદ છે તે વરસવાનું શરૂ કર્યું છે અને પાણી ભરાવાનું સામે આવ્યું છે. જો વધુ વરસાદ પડે તો ના કહેવાય કે પાટણથી ચાણસ્માનો માર્ગ છે તે પાણી પાણી થઈ જાય અથવા વાહન વ્યવહાર પણ બંધ થઈ શકે તેવું દેખાય છે. કહી શકાય કે જે રીતના હવામાન વિભાગની આગાહી હતી તે પ્રમાણે હાલ તો પાટણ સહિત જિલ્લાના અંદર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે હાઈવે પર છે તે પાણી ભરાવાના દ્રશ્યો છે હાલ તો તે સામે આવી રહ્યા છે. AZAZ Mansuri, A B P Asmita, Patan.
Saurashtra.
વરસાદ ખાબક્યો છે. પાટણથી ચાણસ્મા તરફ જતા માર્ગો ઉપર પાણી ભરાયા છે. પાટણથી હારીજ તરફ જતા માર્ગો ઉપર પણ અત્યારે જળ જમાવડો. હાઈવે પર વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ભારે પવન અને વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો છે. હારીજ, સાંતલપુર, પાટણ શહેરમાં ધોધમાર વરસાદ.
હવામાન વિભાગના લઈને જે આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે પાટણ જિલ્લાના અંદર સાંજ સમયે ધોધમાર વરસાદ શરૂ થયો છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ દ્રશ્ય છે પાટણથી હારીજને જોડતો માર્ગ છે અને માર્ગ ઉપર હાઈવે પર પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા. આપ જોઈ રહ્યા છો કે જે રીતના વિઝિબિલિટી ડાઉન થયું છે અને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. સાથે બીજી તરફ જે રીતના વાત કરવામાં આવે કે જે રીતના હવામાન વિભાગની આગાહી હતી તે પ્રમાણે પાટણ, સાતલપુર, હારીજ સહિતના તાલુકાના અંદર હાલ ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. એટલે આપણે હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરી કે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, હજી વરસાદ શરૂ થયો એટલે હાઈવે પર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવે છે. એટલે કહી શકાય કે હજી જે રીતના જે વરસાદ વરસી રહ્યો છે, જો વધુ વરસાદ વરસે તો પાટણથી હારીજને જે જોડતો માર્ગ છે તે ક્યાંક બંધ કરવો પડે તેવી પણ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. કેમ કે જે જગ્યાએ આપણે ઊભા છે તે માર્ગ છે તે હારીજને જોડતો માર્ગ છે અને હાલ દેખી રહ્યા છો ગાડીના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે ગાડીના ચારે ચાર ટાયર છે તે પાણીના અંદર ગરકાવ થતા હોય તે રીતના દેખાઈ રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને એક બાજુ પાણી ભરાવાના દ્રશ્યો છે તે સામે આવે છે અને બીજી બાજુ જે વાહન ચાલકો છે તે પોતાની લાઇટ છે તે ચાલુ કરીને નીકળી રહ્યા છે, કેમ કે એક બાજુ વિઝિબિલિટી ડાઉન હોવાના કારણે વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો છે. એટલે કહી શકાય કે હાલ જે રીતના ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે નીચાણવાળા વિસ્તાર એટલે હાઈવે પર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. AZAZ MANSURI, A B P Asmita, Patan.
તો પાટણ શહેરમાં ધોધમાર વરસાદથી અત્યારે જળબંબાકારની સ્થિતિ. પાટણના નીચાણવાળા વિસ્તારો અત્યારે બેટમાં ફેરવાયા છે. પાટણ ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકો અત્યારે અત્યારે અટવાઈ પડ્યા છે. તો જનતા હોસ્પિટલથી નવજીવન ચોકડી તરફનો રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. તો પાટણના દ્રશ્યો જુઓ, ચો તરફ જળજમાવડો. સ્કૂલેથી છૂટી જતા વિદ્યાર્થીઓ પણ અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો અનેક વાહન ચાલકોના વાહનો બંધ પડ્યા, અનેક વાહન ચાલકો અટવાઈ પડ્યા છે. આ પ્રકારની સ્થિતિ અત્યારે પાટણમાં જોવા મળી રહી છે. સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે.
પાટણ શહેરના અંદર સાત સમોરે ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને વરસાદ શરૂ થતાની સાથે નીચાણવાળા વિસ્તારોના અંદર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા. આપ દ્રશ્યોના અંદર જોઈ રહ્યા છો કે પાટણનું પ્રથમ રેલવે ગરનાળું છે જે તેના અંદર પાણી ભરાય છે અને રસ્તો છે તે હાલ તો બંધ થયો છે. આ માર્ગની જો વાત કરવામાં આવે તો આ માર્ગ છે તે પાટણથી શિવપુરને જોડતો માર્ગ છે, કલેક્ટર એસપી કચેરી જવાનો માર્ગ છે, તેમજ હાઈવે પર જવાનો એટલે પાટણ શહેરની બહાર જવાનો માર્ગ છે. અને પ્રથમ ગરનાળાના અંદર વરસાદી પાણી ભરાય છે અને વરસાદી પાણી ભરાવાના કારણે હાલ ગરનાળું છે તે બંધ થઈ ગયું છે. કહી શકાય કે દર ચોમાસાના અંદર આ ગરનાળાના અંદર પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે વાહન ચાલકો હાલાકી ભોગવે છે. એટલે કહી શકાય કે ચોમાસાનું જે પ્રી મોન્સૂનની જે કામગીરી હોય છે પાલિકા દ્વારા કરવામાં આવતી છે, પરંતુ વર્ષોની આ સમસ્યા છે, સમસ્યા આજ દિન સુધી હલ થઈ નહીં. આપ ગાડીના દ્રશ્યો પણ જોઈ રહ્યા છે, તે ગાડી ચાલક છે તે પોતે જીવના જોખમે તે પોતાની ગાડી છે તે ગરનાળાના અંદરના જે પસાર કરી રહ્યો છે અને તે હાલ ગાડી છે તે ક્યાંક બંધ પડી હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. આપણે હું કેમેરામેનને કહીશ થોડું ઝૂમ કરીને બતાવવાનો પ્રયાસ કરશે કે જે રીતના ગરનાળાના અંદર જે પાણી ભરાયું છે, ગરનાળાનો માર્ગ બંધ છે, તેમ છતાં વાહન ચાલક એટલે ફોર વ્હીલર કાર ચાલકે તે પોતાની ગાડી છે તે જીવના જોખમે અંદર નાખી હતી અને હાલ ગાડી છે તે પાણીના અંદર ફસાઈ છે અને બંધ પડી ગઈ છે. એટલે કહી શકાય કે જે રીતના દર ચોમાસાના અંદર જે ગરનાળાના અંદર પાણી ભરાય છે, પાણી ભરાવાના કારણે આ માર્ગ છે તે તમામ બંધ થાય છે અને હાલ આ વરસાદના વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ જે ગરનાળાનો વિસ્તાર છે તે ગરનાળા વિસ્તારની અંદર પાણી ભરાયું છે અને હાલ પાણીના અંદર એક વાહન ચાલક એટલે ફોર વ્હીલર ગાડી છે તે પણ ફસાઈ છે. એટલે કહી શકાય કે જે રીતના સાંજ સમયે જે ધોધમાર હવા સાથે વરસાદ વરસ્યો હતો અને વરસાદ વરસતાની સાથે નીચાણવાળા વિસ્તારોના અંદર પાણી ભરાયા હતા, તે જ રીતે પાટણના ગરનાળા વિસ્તાર છે તે રેલવે ગરનાળું છે તેના અંદર પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે હાલ જે માર્ગ છે તે બંધ કરવાનો વારો આવ્યો છે. એ જે હવામાન વિભાગ.
તો મહેસાણામાં